ભરૂચ પોલીસ દ્વારા સ્પેશ્યલ ઝુંબેશ હાથ ધરી ભાડુઆત પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગેના જાહેરનામાનો ભંગ કરનાર કુલ બસો એકવીસ ગુના નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સૂચના આપવામાં આવી હતી કે જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર ભરૂચ દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે, જેમાં ત્રાસવાદી અસામાજિક તત્વો મહત્વના શહેરોમાં ઔદ્યોગિક એકમોમાં ભાડેથી મકાન, દુકાનો રાખી શહેરોનો સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવી શકાય તે સારું તેમજ રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી માટે ભયજનક વ્યક્તિઓની સચોટ માહિતી મેળવવા અને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુથી પરપ્રાંતીય ઈસમોને મકાન, દુકાનો ભાડે આપેલ અને પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિયમ નિયત ફોર્મ મુજબ જાણ નહીં કરનારનું ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમો બનાવી ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સ્પેશિયલ ઝુંબેશમાં ભાડુઆત પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગે નોંધણી નહીં કરાવનાર બસો એકવીસ લોકો વિરુદ્ધ જાહેરનામાના ભંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા યોગ્ય સમયે જાહેરનામા બહાર પાડવામાં આવતા હોય છે, જેમાંનું એક જાહેરનામું એવું બહાર પાડવામાં આવેલ છે જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે કેટલાક ત્રાસવાદી કે અસામાજિક તત્વો છે જે મહત્વના ઔદ્યોગિક શહેરોની અંદર જઈ શહેર સર્વે કરવામાં આવે છે અને તેની અંદર કેટલાક મકાનો કે તે ભાડે રાખી અને અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ આપતા હોય છે. ત્યારે આવી જ પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા માટે તેમજ રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતીનો પ્રશ્ન ઊભો થતો હોય, ઉપરાંત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કેટલાક પરપ્રાંતીય ઈસમો કે જે મકાન કે દુકાન ભાડે રાખતા હોય છે, તો તે તમામનું વેરિફિકેશન જે છે તે દુકાન માલિક છે, મકાન માલિક છે કે ઔદ્યોગિક એકમો જે છે તે તમામની જવાબદારી બનતી હોય છે. જો આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું અગર પોલીસ વેરિફિકેશન કરવામાં ના આવે તો તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો જેના અનુસંધાને બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી ડ્રાઈવ આપવામાં આવેલી હતી કે આ પ્રકારના કોઈ પણ ઈસમો કે જેણે નોંધણી કરાવેલી નથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે ડ્રાઈવ અનુસંધાને અગર જોવા જઈએ તો છેલ્લા ત્રણ મહિનાની અંદર ચારસો અઠ્યાવીસ કરતા વધુ કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત તાજેતરમાં એક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી જેમાં છેલ્લા બે દિવસની અંદર જ બસો એકવીસ જેટલા વધારે ગુના દાખલ કરવામાં આવેલા છે. તો જેના અનુસંધાને દરેક ભરૂચવાસીઓને એવું જણાવવામાં આવે છે કે અગર કોઈ પણ તકેદારીના ભાગરૂપે મકાન માલિકો છે, ઔદ્યોગિક એકમના માલિકો છે કે જે દુકાને ભાડું ભાડું આપતા હોય છે, તે તમામ માલિકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે કે તમામનું વેરિફિકેશન કરે અને પોલીસ સ્ટેશન ખાતે તેમનું વેરિફિકેશન કરાવીને તેમની યોગ્ય જાણ કરવામાં આવે. આ ઉપરાંત સિટીઝન પોર્ટલ પણ આપેલું છે કે જેની અંદર નોંધણી કરવામાં આવે. સ્પષ્ટ અલગથી એક સૂચના એવી છે કે બહારના મજૂરો કે પરપ્રાંતીય મજૂરો છે જે ઔદ્યોગિક એકમની અંદર કામ કરતા હોય છે, તે તમામ એકમના માલિક છે, તેમના એજન્ટ છે, દલાલ છે, લેબર કોન્ટ્રાક્ટર છે કે જે પરપ્રાંતીયોને કામ ઉપર રાખતા હોય છે, તો તે તમામની નિયત ફોર્મની અંદર વિગતો ભરી સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં તેમજ સિટીઝન પોર્ટલની અંદર ભરવામાં આવે. વધુને વધુ ગુના હજુ પણ દાખલ કરવામાં આવશે અને આ ડ્રાઈવ હજુ આવનારા દિવસોમાં ચાલુ જ રહેવાની છે. તો તમામ ભરૂચવાસીઓને જણાવવાનું કે આ કાર્યવાહી જે છે તે થોડી સિરિયસતાથી લઈ અને આવા વધારે ગુના અમારે દાખલ ન કરવા પડે તેવી તજવીજ કરવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।